જયેશભાઈ, વર્ષોથી આ કાર્ય કરતા હો છો, આજે શું કહો છો?
આજે મારા ફાધરની સત્તરમી પુણ્યતિથિ છે અને અમે સોળ વર્ષથી આ કેમ્પ તો કરીએ છીએ. આ સત્તરમો કેમ્પ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ માહોલ છે અને અમારે મવડી ગામમાં લોકોની અમારી લાગણી ઘણી સારી છે બધા લોકોને, અને સેવાકીય પ્રવૃત્તિમાં અમારો પરિવાર આગળ જ હોય છે કાયમીના માટે. દર વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, સાથે સર્વરોગ નિદાન કેમ્પ પણ કરીએ છીએ. આ બધું બ્લડ જે કંઈ થશે એ થેલેસેમિયાગ્રસ્ત બાળકો અથવા કોઈ ગરીબ દર્દી હોય જરૂરિયાતમંદ, એને અમે ફ્રીમાં જ આપીએ છીએ. અમે અમે લોકો બધા લોકોને ફ્રીમાં જ આપીએ છીએ. બેંકવાળાને પણ અમે જે કંઈ એનો પ્રોસેસ ચાર્જ હોય અમે પે કરી દઈએ છીએ. લોકોને અમે ફ્રીમાં આપીએ છીએ. બીજું, આ વર્ષે અમે મારા ફાધરના નામનું એક મેમોરિયલ ટ્રસ્ટ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, સ્વ પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયા મેમોરિયલ ટ્રસ્ટ. હવેથી જે કાંઈ અમે સેવાકીય પ્રવૃત્તિ કરશું એ મેમોરિયલ ટ્રસ્ટની નીચે અમે સેવાકીય પ્રવૃત્તિ કરશું. એમાં ઘણી અમે એક્ટિવિટી કરવાના છીએ મવડી ગામ માટે. બ્લડ બ્લડ બેંક પણ બનાવવાના છે, હોસ્પિટલ પણ બનાવવાના છે અને સ્કૂલ પણ બનાવવાના છે. ધીમે ધીમે બધી એક્ટિવિટી અમે કરશું અને બ્લડ ડોનેશન કેમ્પ તો અમે રેગ્યુલર કરીએ છીએ.
કેટલા અત્યારે અત્યાર સુધીમાં કેટલી બ્લડની બોટલ થઈ?
અત્યાર સુધીમાં સાડા પાંચસોથી છસો બોટલ તો થઈ જ ગઈ છે. સાંજ સુધીમાં અમારું ગ્રુપ છે ચૌદસોથી પંદરસો બોટલ અમે કરીએ જ છીએ. અમે કોઈ ટાર્ગેટમાં નથી માનતા, પણ અમારું ગ્રુપ જ ચૌદસો પંદરસો બોટલ છે.
જાળવી રાખવી બહુ મુશ્કેલ છે, છતાં તમે જાળવી રાખી, શું કહો છો?
એમાં એવું છે સાહેબ, અમારો પરિવાર જ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે. અમે વર્ષે કેમ્પ એક વાર અમે એક જ વાર કેમ્પ કરી છીએ, પણ આખું વર્ષ અમે લોકોનું ધ્યાન રાખીએ છીએ. કોઈને બ્લડ જોતું હોય રાતે બે વાગે પણ અમે ફોન આવે તો અમે બ્લડની વ્યવસ્થા કરી દઈએ છીએ. લોકોને લોકોને ખબર છે બ્લડ દેવાવાળાને કે અહીંયા રાતે બે વાગે પણ અમને બ્લડ મળી જશે.
પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા મવડી ગામે જયેશભાઈ સોરઠિયા આજે વર્ષો ત્યાં લોકોની સેવા માટે છે, લોકોનો ઉપયોગ થાય એ માટેથી બ્લડ કેમ્પ કરે છે. આજે અમે આવ્યા ત્યારે જોયું કે બ્લડ કેમ્પની સાથે સાથે થેલેસેમિયા હોય, બીપી હોય કે હાડકાના દર્દી માટે ફ્રી સેવા આપી અને ફ્રી દવા આપે છે. એટલે એક સરસ મજાનું ઉમદા કાર્ય પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયા મેમોરિયલ ટ્રસ્ટ અને જયેશભાઈ સોરઠિયા કરી રહ્યા છે. એ ખૂબ લોકો માટે ઉપયોગી છે અને એને લાખ લાખ અભિનંદન છે કે લોકોની સેવા માટે જે કાર્ય કરે છે અને અભિનંદન આપીએ છીએ.
સાહેબ, સોરઠિયા પરિવાર વર્ષોથી આ ઉમદા કાર્ય કરી રહ્યું છે, આજ આપણે હાજરી આપી છે, શું આ પ્રસંગે કહો છો?
છેલ્લા સત્તર વર્ષથી રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ શૈલેષ ફોર્જ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક સ્વર્ગસ્થ પાંચાભાઈ સોરઠિયાની પુણ્યતિથિએ સોરઠિયા પરિવાર દ્વારા એક ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવા થઈ રહ્યું છે. સમાજ ઉપયોગી આ કાર્ય સ્વર્ગસ્થ પાંચાભાઈના જીવનની આ સુવાસ લોકોની વચ્ચે હંમેશા પ્રસરતી રહેશે.
રાજકોટના સૌ શ્રેષ્ઠીઓ, અમારા ડૉક્ટર દર્શનાબેન ને એમની આખી ટીમ, બધા જ મિત્રો, સોરઠિયા પરિવાર ભેગા મળીને આવું સુંદર આયોજન કરે છે, એના માટે હું સૌને અભિનંદન આપું છું. ને આજે આ સેવાકીય કાર્ય કરવાની જ્યોતમાં મને પણ સહભાગી થવાની તક મળી બદલ મારી જાતને ધન્ય અનુભવ.
સાહેબ.